ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી ની કૃપાથી અને આપશ્રીના પ્રમેય વડથી દ્વાદશ નિકુંજ અંતર્ગત શ્રી મહાપ્રભુજીના આચાર્ય સેવકની સાથે સાથે અને પાછળ પાછળ આપણે બધા જ લક્ષ્મી કુંજની ગેલની બહાર ઠાડા છે. એક અદ્ભુત વાત એવી છે કે અહીંયા લાઈવ આવું એ પહેલાં હું જેમની સાથે વાત કરતો હતો એમની સાથે હું હમણાં જ વાત કરતો હતો કે જે મારી બીજી ચેનલ છે એના માટેની પ્રિપેરેશન કરીએ. પણ મહાપ્રભુજીની એવી કૃપા છે કે ના, સૌથી પહેલાં પોતાના માર્ગ માટે જે આપણું કર્તવ્ય છે પહેલું પૂરું કરવું જોઈએ. અને આપશ્રીની ખૂબ કૃપા છે કે આપશ્રી પાછા મને આ જ બાજુ વાળ્યો કે નહીં, પહેલું કામ આ બાજુનું કરો, કેમ કે પહેલું કર્તવ્ય પૂરું થાય, માર્ગનું કર્તવ્ય થાય, પછી અન્ય બાકી બધા કર્તવ્ય કરવા જોઈએ. તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે શ્રી આચાર્યજીના સેવકની સખીની સાથે આપણે પણ ઠાડા છે બધા. અને સિંધુ કુંજના કે સિદ્ધ કુંજના સખી દ્વારપાલ સખીને કહે છે कि ये जो सखी है सो श्री आचार्य जी की सेवकनी है, जो बड़े अंतराय के पश्चात यहाँ आई है। सो सिद्धकुंज के या सिंधु कुंज के अधिपति श्री मुकुंदराय प्रभु ने इनको श्री नवनीत लाल को पठाए हैं। હવે લક્ષ્મીકુંજના શ્રી ઠાકુરજી, એટલે હવે હવે જે વાત કરવી છે એનો લાડુ હું ક્યાંનો મારા મોઢામાં રાખીને બેઠો છું કે ક્યારે પેલું મને ખબર નહીં, એક એડવર્ટાઇઝમેન્ટ આવે છે કે મન મેં એક લડ્ડુ ફૂટા પછી મન મેં દૂસરા લડ્ડુ ફૂટા એમ. તો એક લડ્ડુ તો હવે ફૂટી જ ગયો છે એમ કે લક્ષ્મી કુંજના અધિપતિ શ્રી લાડલે લાલ શ્રી નવનીત પ્રલાય શ્રી નવનીતલાલ શ્રી નવનીત પ્રિયાજી અને આપશ્રીની કૃપાથી આ બધું જ સિદ્ધ છે આ માર્ગમાં. એની આપણે આગળ વાત કરીશું. હું પાછો નવનીતલાલના સ્વરૂપ વર્ણનમાં જતો રહીશ, એટલે પાછા આપણે શ્રી નવનીત પ્રિયાજીની વાત કરીએ. પહેલાં પાછા નિકુંજના દ્વારે ઠાડા થઈ જઈએ ને દ્વારપાલ સખી જઈને શ્રી નવનીત નવનીત પ્રિયાજીને જઈને વિનંતી કરે છે કે પ્રભુ, અમુકા અમુકા નિકુંજની સખી આપના દર્શન માટે આવી છે. શ્રી નવનીત પ્રિયાજીની સાથે ગુપ્ત સ્વરૂપે, જો બાલ બાલભાવ તો બિરાજે છે, પણ ગુપ્ત સ્વરૂપે મુખ્ય સ્વામીજી જે બિરાજે છે તે શ્રી ચંદ્રાવલીજી છે. અને નવનીતલાલ શ્રી નવનીત પ્રિયાજીની શું વાત કરવી, શ્રી નવનીત પ્રિયાજી શ્રી સ્વામીજીનું પણ ખૂબ જ પ્રિય સ્વરૂપ છે. તો જ્યારે ઠાકુરજીને સ્વામીજીને આ વાત પહોંચે છે તો બંને સ્વરૂપ એમ કહે છે કે જાઓ ઉનકુ જાય કે બુલાઈ લાવો, જો તિનકુ એસે અંતરાય કરાનો ઠીક નહીં, વિલંબ કરાનો ઠીક નહીં. એટલે દ્વારપાલ સખી શ્રી આચાર્યજીના સેવકની સખીને હાથ પકડીને શ્રી નવનીત પ્રિયાજી અને શ્રી ચંદ્રાવલીજીની સન્મુખ ઠાડા કરે છે. અદ્ભુત સ્વરૂપ છે શ્રી નવનીત પ્રિયાજીનું, ગૌર સ્વરૂપ છે, હાથમાં માખણનો લોંદો છે, મુખારવિંદ પરનું અંજન થોડું વિખરાઈ ગયેલું છે અને ખૂબ અદ્ભુત શૈલીમાં બિરાજમાન છે, રીંગણ કરતા બિરાજમાન છે. અને સખી જ્યારે દર્શન કરે છે તો અદ્ભુત સ્વરૂપ બિરાજી રહ્યું હોય અને એ દર્શન કરીને મુગ્ધ થઈ જવાય એવું સ્વરૂપ છે. શ્રી નવનીત પ્રિયાજીની હું આ જ માર્ગમાં કંઈક વાત કરવી હોય તો હું આપ સૌને વિનંતી કરીશ કે ઘરુ વાર્તા ખોલજો ક્યારેક સમય મળે તો. ઘરુ વાર્તામાં શ્રી મહાપ્રભુજીના ઘરુ વાર્તામાં એવો પ્રસંગ આવે છે કે શ્રી મહાપ્રભુજી અડેલમાં, ધ્યાનથી સાંભળજો, હું ભૂલ નથી જ કરતો, મહાપ્રભુજી અડેલમાં આપશ્રીની સ્વરૂપ બધા સ્વરૂપ બિરાજમાન છે. શ્રી મુકુંદરાયજી, શ્રી બાલકૃષ્ણજી, હું હું ચૂકતો નથી તો એટલે શ્રી મુકુંદરાયજી, શ્રી બાલકૃષ્ણજી, શ્રી મદન મોહનજી, શ્રી ગોકુલનાથજી, આટલા તો ઘરના જ સ્વરૂપ છે. પછી ઘણા પેલા સ્વરૂપો જે મથુરાથી શ્રી મહાપ્રભુજીની પાછળ અતિ મોહનાય સ્વરૂપે પાછળ પાછળ પધાર્યા હોય છે, એ બધા સ્વરૂપો પણ છે. અને કદાચ જો મારી ભૂલ ના થતી હોય તો સંભલવાલેના શ્રી દ્વારકાધીશ પ્રભુ પાછા પધારી ચૂક્યા છે. આ જો મારી ભૂલ ના થતી હોય તો.
શ્રી મહાપ્રભુજી ભોગ સમયે ગદ્ય મંત્ર બોલતા સમયે શ્રી મહાપ્રભુજીના મનમાં એમ આવે છે કે હજુ સુધી શ્રી નવનીત પ્રિયાજી પધાર્યા નથી. આપશ્રીને હૃદયમાં સાક્ષાત બિરાજમાન સ્વરૂપોના મધ્યમાં પણ શ્રી નવનીત પ્રિયાજીનું ધ્યાન થાય છે અને જેવા આ ભોગ ધરીને બહાર પધારે છે અને ગજ્જન ધાવન શ્રી નવનીત પ્રિયાજીના સંપુટ લઈને ઠાડા છે, એટલે તરત જ એ સંપુટ અંદર ભોગ મંદિરમાં સાથે પધરાવે છે, સંપુટ સાથે જ પધરાવે છે કે ભોગ આરોગો પહેલા એમ. આ પ્રસંગ બહુ જ ધ્યાનથી સમજવા જેવો છે કે શ્રી મહાપ્રભુજી માટે ગ્રહ સેવામાં એવું નથી કે કોઈ સ્વરૂપ ચડતું કે ઉતરતું છે, આ બહુ સમજવા જેવું છે. શ્રી દ્વારકાધીશ પ્રભુ નથી પધાર્યા હોતા તે વખતે ઘરના જ ઠાકોરજી બિરાજતા હોય છે. તે વખતે તો શ્રી વિઠ્ઠલનાથજી પણ નથી પધારેલા હોતા, વિઠ્ઠલનાથજી પણ પછી પધારે છે. એટલે તે વખતે કયા કયા સ્વરૂપ બિરાજમાન હોય છે? શ્રી મુકુંદરાયજી, શ્રી બાલકૃષ્ણજી, શ્રી ગોકુલનાથજી, શ્રી મદન મોહનજી, અનંત શયનજી, અનંત શેષજી જે શાલિગ્રામજી જે બિરાજમાન છે તે આટલા સ્વરૂપ બિરાજમાન હોય છે. અને મને ખબર નથી શ્રી નટવરલાલ પણ પાછળથી પધાર્યા છે, એટલે આટલા સ્વરૂપ બિરાજમાન હોય છે. શ્રી મહાપ્રભુજીને એમ થાય છે કે હજુ સુધીમાં શ્રી નવનીતલાલ પધાર્યા નથી અને એ જ કારણસર શ્રી મહાપ્રભુજીના પ્રિય સ્વરૂપ શ્રી નવનીત પ્રિયાજી હોવાને કારણે આટલી બધી ગ્રહ સેવામાં પણ શ્રી નવનીત પ્રિયાજી મધ્યમાં બિરાજે છે. અને એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ અત્યાર સુધીની પરંપરાનું એવું છે, જો મને ખબર નહીં કેટલા લોકોને ખબર પડે છે કે નહીં, કે તમે સમજો કે દ્વિસ્વરૂપ મનોરથ હમણાં જ ગયો શ્રી વિઠ્ઠલનાથજીના ઘરમાં, કે એના પહેલા શીતકાલમાં શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી ષષ્ઠ પીઠાધીશ્વરે કાંકરોલીમાં છપ્પન ભોગ, અરે એટલે આમ તો શ્રી વ્રજેશકુમારજી મહારાજ શ્રી નિત્યલીલાસ્તે છપ્પન ભોગ અરોગાયો હતો કાંકરોલીમાં બે હજાર ને આઠમાં, વર્ષ બે હજાર આઠમાં. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી મધ્યમાં બિરાજે, બાજુમાં શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી દ્વારકાધીશજી, શ્રી કલ્યાણરાયજી, એટલે મધ્યમણી શ્રી નવનીત પ્રિયાજી ગ્રહ સેવાના ઠાકુરજી તરીકે પુષ્ટિ માર્ગમાં પહેલેથી ઓળખાયેલા છે. એટલે હું જે વાત કરવા જઈ રહ્યો છું તે શ્રી નવનીત પ્રિયાજીની વાત કરવી એટલે મને ખબર છે ઘણા લોકોને એમ થાય અરે તો નાના લાલન જ છે ને, એવું એવા અર્થમાં ના લેતા ક્યારે એમ. શ્રી નવનીત પ્રિયાજી અદ્ભુત સ્વરૂપ છે, એમની કોઈ વાત થાય એમ નથી. ગજન ધાવન સાથેના બધા પ્રસંગો તો બધા આપણને વાર્તા પ્રસંગમાં પ્રાપ્ત જ છે, પણ શ્રી નવનીતલાલ શ્રી નવનીતલાલ જ છે, લાડલેલાલ. અને અત્યાર સુધી તમને ખાલી એક વાત કહી દઉં, કે તમે એક વાત બહુ ધ્યાનથી જો પ્રાચીન શૈલી જોશો ને, ઇવન કાકા વલ્લભજીના ઘરના જેટલા ઘર અત્યારે ચાલુ છે, જેવી રીતે કે રાજકોટના ઘરમાં કાકા વલ્લભજીના ઘર ચાલે છે, અમરેલી ઘર કાકા વલ્લભજીનું ઘર છે, બ્રહન મંદિર કાકા વલ્લભજીનું ઘર છે, જામનગર ઘર છે એ છેવટે તો કાકા વલ્લભજીનું જ ઘર છે. એટલે કાકા વલ્લભજીના સાત દીકરા હતા, એટલે સાત પુત્ર હતા અને એમના જ બધા વંશજો અહીંયા બધે બધા કાઠિયાવાડમાં ને મોટે ભાગે તમને માંડવીમાં ને એ બધા ગ્રહ કાકા વલ્લભજીના ગ્રહ છે. એ લોકો છે ને એમની પ્રણાલિકામાં શું લખશે? શ્રી નવનીતલાલ કી પ્રણાલિકા. તમે સમજો, એમના ઘરમાં પ્રણાલિકા તો શ્રી નવનીત પ્રિયાજીની જ ચાલશે. હવે આપણાને તો શ્રી નવનીત પ્રિયાજીની કેમ, શ્રીનાથજીની કેમ નહીં? તો એવું કહેવાય, એવી એવી પહેલેથી પરંપરા છે પુષ્ટિ માર્ગમાં કે શ્રીનાથજી કેવલ એક જ છે. એટલે જે નાથદ્વારામાં બિરાજમાન મુખ્ય સ્વરૂપ છે તે શ્રીનાથજી કેવલ એક જ છે. આપણી ઘરે પણ જે ચિત્ર સ્વરૂપ બિરાજમાન છે તો આપણે એમ કહીએ કે શ્રી ગોવર્ધનનાથજી બિરાજે છે, એને પણ શ્રીનાથજી નથી કહેતા, શ્રી ગોવર્ધનનાથજી કહીએ છીએ. એમ કહેવાય કે શ્રીનાથજીની હોડ કોઈએ નહીં કરવી, એટલે શ્રીનાથજીની કોમ્પિટિશન કોઈએ નહીં કરવી. એમ નહીં કહી દેવું કે અરે શ્રીનાથજીના ઘરમાં ચાલે છે તો મારી ઘરે કેમ ના થાય. ઘણા લોકો એવું કહે, એક્ઝેક્ટ શ્રીનાથજી બાવા જેવું કર્યું. શ્રીનાથજી બાવાની કોઈ હોડ નથી. આપણે ઘણીવાર મેં જોયા છે ઘણા લોકો એમ કે અમે શ્રીનાથજી બાવા જેવું સ્વરૂપ કરાવડાવું છે. શ્રીનાથજી બાવા શ્રીનાથજી બાવા જ છે. એક હજાર લોકો ભેગા થઈને શ્રીનાથ દ્વારા હવેલી ખોલે, એક હજાર હવેલી ખોલે નાથ દ્વારા હવેલી કરીને, એ નાથ દ્વારા હવેલીમાં ગમે તેવા ગોઠવણો કરે, શ્રીનાથજી શ્રીનાથજી જ રહેશે. મને એક પ્રસંગ અમારા દર્શનભાઈએ કીધો હતો અને એક પ્રસંગ મને કાંકરોલી ઘરનો ખબર છે કે જ્યારે પણ એ લોકોના ઘરમાં પણ ક્યારેક એવું બન્યું ને કે એમનો વૈભવ શ્રીનાથજી બાવા સાથે કમ્પેર થવા માંડ્યો, તો ઓટોમેટિકલી એ લોકોએ અમુક વસ્તુઓ વૈભવમાં ઘટાડી કે ના, અમે શ્રીનાથજી બાવાની કમ્પેરિઝનમાં નથી આવવા માંગતા, શ્રીનાથજી બાવા તો શ્રીનાથજી બાવા જ રહેશે. આટલો આગ્રહ બધા વલ્લભકુલના બાળકોનો રહ્યો છે. શું ખબર શું ખબર શું ખબર જવા દો ને, આ આ આ સિરીઝમાં શું કામ કુછ આરડા આવડા બોલને કા. તો એવા અદ્ભુત શ્રીનાથજી બાવાના સ્વરૂપને કારણે એમની પ્રણાલિકા ક્યારે પણ કોઈ બાલક ફોલો નથી કરતું. જો વસ્ત્ર સેવા, વસ્ત્ર અને શૃંગાર ફક્ત પ્રણાલિકાનો ભાગ નથી, અંદરનો આખો સેવાનો પ્રકાર પણ સેવા પ્રકારનો ભાગ છે.
એનું એક ઉદાહરણ આપું. શ્રીનાથજી બાવાને ત્યાં પ્રબોધની એકાદશીનું જાગરણ નથી થતું, કેમ કે ત્યાં અત્યંત અલૌકિક ગોલોકધામની ભાવના છે, એટલે પ્રભુ પોડી જાય છે. પણ નવનીત પ્રિયાજીમાં થાય છે, કેમ કે ત્યાં મહાપ્રભુ જે વેદોક્ત ભાવના પણ રાખી છે ને જાગરણની ભાવના નિકુંજ લીલાની તો છે જ, પણ આ જ વસ્તુ શ્રીનાથજી બામ નથી થતી. આટલો ડિફરન્સ જે હંમેશા રહે છે. હવે અન્ય ઘરોમાં નવનીત પ્રિયાજીની રીત પ્રમાણે ચાલવાનું છે, શ્રીનાથજી બાવાની રીત પ્રમાણે નથી ચાલવાનું. આ સમજવાનું છે, કેમ કે લોકોને હજુ આ સમજ નથી પડતી. બીજું, શ્રીનાથજી બાવામાં શ્રીનાથજી બાવાના પ્રતિનિધિ મદન મોહનલાલ જે બાજુમાં બિરાજમાન છે, શ્રી ગોપીનાથજીના સેવ્ય, એ જ્યારે હિંડોળામાં પધારે ને તો હિંડોળાની પાટ હોય છે, ચોકી જેવું હોય છે, દર્શન કરજો. અને નવનીત પ્રિયાજીને પાછળ સિંહાસન જો જેવું હોય અને એની અંદર દાંડીઓ ફિટ કરેલી હોય. તો શ્રીનાથજી બાવાની જેમ જે ચોકી ઉપરનો હિંડોળો છે ને, એવું બીજા કોઈ ઘરોમાં થતું નથી. નવનીતલાલ પ્રમાણે થઈ શકે, શ્રીનાથજી પ્રમાણે ન થઈ શકે. આ બહુ ગૂઢ વાત છે, બહુ સમજવા જેવી વાત છે અને આપણા ઘરે પણ ઉતારવા જેવી વાત છે. શ્રીનાથજી બાવાની કોપી કરવાનો ક્યારેય પ્રયત્ન કરવો નહીં. પટોલી બરાબર છે. જોયું, મને સાંભળવાવાળા ઘણા મારાથી એ બધા જાણકાર છે, હું ભૂલી જાઉં તો ઘણીવાર લોકો મને જણાવે છે. ખૂબ સુંદર. તો કહેવાનો અર્થ આ છે કે ભગવદ સેવામાં શ્રીનાથજી બાવાની કોઈ હોડ નથી. હા, આપણાને ઘણીવાર શ્રીનાથજી બાવા જેવી અનુભવ કરવાની ઈચ્છા થાય ને, એના જેવું કંઈક બાહે મરોડીએ આપણે આપણા પ્રભુની બાહે મરોડી એટલે ઠાકોરજીની બાહે નહીં, બાહે ધરવાની રીતની મરોડી એવી આપીએ કે ત્રણ સર પડે એવી, એવું કંઈક કરે એવું ઠીક છે એમ. પણ શ્રીજી જેવું શ્રીજી જેવું કોઈ ના હોય. આપણે આપણી ઘરે ભાવના કરીએ, શ્રીજી બાબા આપણાને ત્યાં એ આપણા સ્વરૂપમાં દર્શન આપે જ, અવશ્ય આપે. કેમ જો એવા દર્શન ના આપતા હોય તો પેલા બાલકૃષ્ણલાલ બિરાજે છે દક્ષિણના વૈષ્ણવના ઘરે, પણ એને ધરેલું ગુલાબથી શ્રીનાથજી બાવાનું મસ્તક તો ઝૂકે છે ને. એટલે આપણી ઘરે બિરાજમાન તો શ્રી શ્રીનાથજી જ છે, પણ એમની હોડ નથી થતી, એમના વૈભવની હોડ નથી થતી, કેમ કે એ શ્રી સ્વામીજીની નિકુંજ છે અને સ્વામીજી જેવું સુખ કોઈ નથી આપી શકતું. આ ભાવના વિચારવાની. હોડ નથી થઈ શકતી એટલે એ મોટું ઘર છે, એમની પાસે પૈસો વધારે છે, ના, ભાવનો વૈભવ વધારે છે. ભલે અત્યારે હોય કે ના હોય, પણ ત્યાં સાક્ષાત શ્રી મહાપ્રભુજી જે રીતે એમને સેવી રહ્યા છે એ ભાવનો વૈભવ તો આપણા જેવો ક્યારેય ના હોઈ શકે. એટલે આપણે એમની હોડ ન કરી શકીએ.
આ એક વાત. નવનીત પ્રિયાજી એ ગ્રહ સેવાના મુખ્ય પ્રભુ છે એવું શ્રી મહાપ્રભુજી ગરુ વાર્તામાં દર્શાવે છે એક પ્રસંગ દ્વારા. બરાબર. આગળની વાત આપણે પાછા એ આચાર્યજીના સેવકની જ્યારે દર્શન કરે છે આપશ્રીના, તો પછી આપને વિનંતી કરે છે કે આપ મને કોઈક સેવા સોંપો. ત્યારે ચંદ્રાવલીજી પોતાના મુખ્ય સખી ચંદ્રના સખીને એમ કહે છે કે ઇનકુ જાય કે કશુંક સેવા સોંપો. તો ત્યાં એમને સાથે લઈ જાય છે અને ઠાકુરજી માટે બહુ જ સુંદર એવું માખણના વલોણા, અલેક અનેક માખણના વલોણા ચાલી રહ્યા હતા. એમાંથી એક વલોણું કરવા માટે કહે છે કે અહીંયા જઈને ઠાકુરજી માટે નવનીત વલોવો, નવનીત પ્રાપ્ત કરાવો અને પ્રભુને ધરીએ. તો સખી સાથે સાથે પૂછે છે કે મને શ્રી નવનીત પ્રિયાજીની કાંઈક ભાવનાનું વર્ણન કરો, અમે તો ક્યારે આવા સ્વરૂપના દર્શન કર્યા નથી. કેમ કે શ્રી નવનીત પ્રિયાજીનું સ્વરૂપ એના માટે શ્રી ગુસાઈજી લાલ અતિ દોલિકા મંચ શયનમ પ્રેંખ પર્યંક શયનમ આ બધામાં કિશોર ભાવનું વર્ણન કરે છે. નવનીત પ્રિયાજી બિરાજી રહ્યા છે પર્યંકમાં, પલનામાં અને કિશોર ભાવની વાત કરે છે. તો એવું અદ્ભુત સ્વરૂપ છે, એની એની કોઈ આની આની કેટલી વર્ણન કરવી એ પણ અઘરી વાત છે એમ. કેમ કે શ્રી નવનીત પ્રિયાજી જ્યારે પલનામાં બિરાજેલ હોય અને પછી એમ કહો અંગુષ્ઠ ચોષકમ ગૂઢ રસ પોષકમ સ્વલ્પ સંતોષકમ કૃષ્ણચંદ્રમ, એવા શ્રી નવનીત પ્રિયાજી જે પલનામાં બિરાજતા બિરાજતા પણ ગોપીજનોને સેન કરે છે, ઈશારા કરે છે, એવું અદ્ભુત સ્વરૂપ છે આપનું. તો શ્રી નવનીત પ્રિયાજીના સ્વરૂપનું વર્ણન ચંદ્રના સખી કરે છે કે એક સમયે પ્રભુ રાસમંડલ પર વેણુનાદ કરતા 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 પ્રભુને ધ્યાન જ ના રહ્યું કે પ્રાતઃકાલ કાલ થઈ ગયો. તો પ્રાતઃકાલ થઈ ગયો ને તો ચંદ્રમા તો એવો ને એવો ઊભો હતો, તો સૂર્ય તો જાતે જ ઉગી ગયો. અરે થયું કે સમય થઈ ગયો પ્રભુ. તો પ્રભુ ચોંકી ગયા કે અરે સૂર્ય ક્યાંથી ઉગી ગયો, સૂર્ય સૂર્ય કેમ પ્રકટ થઈ ગયા? તો કહ્યું પ્રભુ સમય થઈ ગયો છે. તો પ્રભુ એકદમ ચોંકી ગયા. તો ચંદ્રાવલીજી, એટલે બધા લોકો તો મગ્ન હતા વેણુનાથમાં, ચંદ્રાવલીજી પ્રભુનો હાથ પકડો કે ક્યાં પધાર્યા? તો કે કે અબ તો જાનો હોય ગયો કે પલના કો સમય ભયો હે, મૈયા તો બોલાવેગી, મૈયા મને કહેતી હશે કે હજુ લાલન કેમ પોડેલા છે. જુઓ પ્રભુ સ્વામીજીની ત્યાંય પોડે છે, સ્વામીજીની નિકુંજમાં પોડે છે, તો યશોદાજીની ત્યાંય પોડે છે. પ્રભુ બંને જગ્યાએ પોડે છે, એવું નથી કે પ્રભુ એક જ જગ્યાએ પોડે છે. એટલે કીધું કે તો મારા મૈયા યાદ કહેશે તો હું શું કરીશ એમ. તો ચંદ્રાવલીજી હાથ પકડીને કીધું કે આજ તો તુમકો યહીં પલના ઝુલાવેંગે.
એટલે રાસમંડલના ચોતરા પર ચાંદીના પલ્લામાં ઠાકુરજીને પધરાવ્યા અને ચંદ્રાવલીજી જે ઝુલાવે છે એ જ ભાવનાનું વર્ણન પ્રેંખ પર્યંક શયનમમાં છે. અને એ જ ભાવથી પ્રભુ કિશોર ભાવે પણ પલના ઝૂલે છે. એટલે એ ભાવથી જ્યારે ચંદ્રાવલીજીએ ત્યાં પલને ઝુલાયા. અને જો આનું આનું તમને હજુ એક ઉદાહરણ આપું કે તમે જ્યારે વસંતની અંદર પલનાના કીર્તનો છે ને એ જરા ધ્યાનથી જોશો ને તો વૃંદાવનમાં ગોપીજનો ઠાકુરજીને પોતાના શ્રીહસ્તના પટુકાથી પલને ઝુલાવે છે. એટલે ઓઢણીઓ લઈ લઈ અને પકડે છે અને ઠાકુરજી પલના ઝૂલે છે વૃંદાવનમાં. જ્યારે વૃંદાવનમાં પ્રભુ એમ કહે છે, ગોપીજનો હોરી ખેલ કરતા કરતા પ્રભુ બહુ શ્રમિત થઈ જાય છે, તો ગોપીજનોને કહે છે કે મારી મૈયા હોત ને તો મારો શ્રમ દૂર કર. તો કે કેવી રીતે? તો કે મને પલને ઝુલાઈ ઝુલાઈને એમ. તો ગોપીજનો કહે છે લાવો અમે તમને ઝુલાવીએ પલને. ને આમ પ્રભુના ઓઢણીઓ બાંધી અને પ્રભુને પલને ઝુલાવે છે અને એમાં હોરી ખેલ કરાવે છે. એ ભાવનાથી શ્રી નવનીત પ્રિયાજીને પલનામાંય હોરી ખેલ થાય છે. જે લોકોએ દર્શન કર્યા હોય, મને ખબર નહીં કેટલા લોકોએ કર્યા છે નથી કર્યા, તો એ બધી જે ભાવ ભાવના છે, આ અત્યારે ખોટી હોરી ખેલની વાત નીકળી ગઈ. તો આ જે બધી ભાવ ભાવનાની હું વાત કરી રહ્યો છું ને, આ આ જે આ જે સ્વરૂપ છે શ્રી નવનીત પ્રિયાજીનું, એવું અત્યંત ગૂઢ સ્વરૂપ છે કે બાલ લીલાનું સ્વરૂપ છે અને કિશોર લીલાની અનેકવિધ લીલાઓ છે પાછી, એટલે કિશોર લીલાથી દર્શન આપી શકે છે એમ. તો એવા શ્રી નવનીત પ્રિયાજીની વાત કરે છે કે ભાઈ રાસના ચોતરા પર ચાંદીના પલ્લામાં આપ ઝૂલી રહ્યા છે, તો એવું અદ્ભુત સ્વરૂપ છે આપનું. ઘણાને એમ થાય કે એવું થોડું હોય, રાસના ચોતરા પર ચાંદીના પલ્લામાં કેમ કરીને ઝૂલે? તો નિકુંજ લીલામાં પલને ઝૂલે છે પ્રભુ. શ્રી કલ્યાણરાય પ્રભુને નિકુંજમાં પલનાનો મનોરથ બહુ વર્ષો પહેલાં થયો હતો, મને ખબર નહીં અત્યારે તો એ જનરેશન છે કે નહીં જેને દર્શન કર્યા હોય. નિકુંજમાં નવ પલનાનો મનોરથ થયો હતો શ્રી, અને અમદાવાદમાં શ્રી આભરણ બાવાએ સવારે સાડા ચારે કે ચાર વાગે નિકુંજમાં પલનાનો મનોરથ કર્યો છે. એમ આ અધિક કરતાં પહેલાં અધિકમાં કદાચ એકાદ વખત મેં દર્શન એમના એમને ત્યાં કર્યા છે. એટલે આ બધું મેં મેં પ્રકટ એટલે કરી દીધું કે પછી કલ હો ના હો એમ. અને આવી વાત જે મારા પેટમાં હોય ને કોઈ ગામભરના પેટમાં જાય તો કોક પોતાના ઘરે પોતાના ઠાકુરજીને નિકુંજમાં પલના કરીને ઝુલાવે તો શું ખોટું છે એમ.
બધી જ ભાવ ભાવના પોતાના પ્રભુમાં કરવી એ જ આપણી આપણું મૂળ કર્તવ્ય છે, બરાબર? તેમ ચંદ્રનાના સખી એ સ્વરૂપનું વર્ણન કરે છે તો બહુ જ પ્રસન્નતા થાય છે અને પછી સુંદર ચાંદીના કટોરામાં નવનીત લઈ અને શ્રી નવનીત પ્રિયાજીને અરોગાવે છે. શ્રી નવનીત પ્રિયાજીનું એવું અદ્ભુત સ્વરૂપ છે જે મુખારવિંદ પર શ્યામ શ્યામ અંજન લાગેલું છે, એવા શ્રી નવનીત પ્રિયાજી છે. હજુ હજુ એક વાત કે કુંજ એકાદશીને દિવસે શ્રી નવનીત પ્રિયાજીની અંદર શ્રી ચંદ્રાવલીજીનો ભાવ એટલો પ્રબલ છે કે કુંજ એકાદશીને દિવસે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી અથવા તો શ્રી સ્વામીજીના ભાવથી શ્રીનાથજી બાવાને ખેલાવા માટે શ્રી નવનીત પ્રિયાજી શ્રીજી બાવા પાસે પધારે છે કુંજ એકાદશીને દિવસે. આ એક બહુ વિશેષ દિવસ છે. આપણે આપણી વાત પર આવીએ, બહુ સાઈડ ટ્રેક પર ન જવાય. પાછા નવનીત પ્રિયાજી રાહ જુએ છે માખણની, તો માખણ નવનીત પ્રિયાજી આરોગી રહ્યા છે, ખૂબ પ્રસન્ન થયા અને એ સખીએ વિનંતી કરી કે આપની કૃપાથી આ સર્વસ્વનું કંઈક દાન પ્રાપ્ત થયું છે, હવે આપ જ મને આજ્ઞા કરો કે હું આગળ શું કરું. આગળની બધી નિકુંજો કરતા અહીંયા એક ઊંધી વાત છે સાંભળવા જેવી કે આગળ હું શું કરું. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી એમ કહે છે, જો તુમ અધિપતિ યા દ્વાદશ નિકુંજ કે અધિપતિ, જો સબન કે અધિપતિ, ऐसे श्रीनाथ जी श्री गोवर्धन नाथ जी जो तुलसी निकुंज में ठाड़े हैं, सो तिनके पास जाओ और कहो कि जो मैंने तुमको वहां पठाए हैं, जो तुमको कछु सेवा दे तो करो और उनके दर्शन करो, सो वो આજ્ઞા જો કરે સો એસો કરનો. અને પછી ત્યાંથી ચંદ્રના સખી એમને લઈ અને તુલસી નિકુંજના ગેલ પાસે લઈ જાય છે. આટલી જ વાત. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસન.